આ ધુલિયા એ ચિપ્સ બનાવીશ. મમ્મી દીકરાની પાર્ટી હો. હા, ચેસ કરીએ, ચેસ. રામને જય શ્રી કૃષ્ણ. તો આજના નવા બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજ સાંજે બ્લોગ ચાલુ કર્યો. સાંજના વાગ્યા છે લગભગ 5:15 જેવું છે. ચાલુ નતો કરવો, પણ મેં કીધું હાલને થોડોક બ્લોગ બનાવી નાખું. આજ તો અમારે ધીમી ધારે વરસાદ ચાલુ થયો છે. હાલો, હું તમને વરસાદ બતાવું પેલા તો. વરસાદનો મોબાઈલ પલળી જાય ને, વરસાદનો મોબાઈલ પલળી જાય એટલે બહુ બહાર ના ગઈ. એટલે વરસાદ છે ધીમો ધીમો, પણ હવે લાઇટનું કાંઈ નક્કી ના કહેવાય, લાઇટ વહી જાય. એટલે હતું દહીણું દરવાનું, તો પહેલા હું દહીણું દળી લઉં, પછી જ મળું તમને. હાલો, તો દહીણું હવે દરાઈ ગયું. હવે બધું દહીણું ડબ્બામાં હરખાઈ ભરી લો, એટલે ઉપાધિ નહીં. હવે લાઇટ છે, હજી લાઇટ ગઈ નથી. ધીમે, બહુ વરસાદ નથી, ધીમો ધીમો છે, એટલે કદાચ જાય નહીં. ધ્રુવ વરસાદનો પલરીને થોડો આવી ગયો ઘરમાં, વધારે વરસાદ ચાલુ થયો એટલે એને હરમ આવે છે, એટલે હાથ આડા રાખ્યા. વિડીયામાં આવવું નથી ધ્રુવને, પણ એક દી તો આવું જ જશે કા ધ્રુવભાઈ? આવું છે ને? ઊંચું પાડીને જો, દર વખતે કેવું પડે કે ઊંચું પાડીને જો. બહુ હરમાઈશ તો રેવા દ્યો હવે. હાલો, આજ રવિવાર છે ને એટલે નખરા બધા ઉકલે કા રજા. હે, કાલથી હું થા? હું જોઈએ ધ્રુવ તારે?
મારે ખાવાનું છે, ખાવા.
ભૂખ લાગી તો કંઈક નાસ્તો લઈએ જા.
વરસાદ
વરસાદ ચાલુ છે. કેવો છે વરસાદ?
દેખાય.
બહુ નથી કઈ વરસાદ, વરસાદ ગાજે.
બહુ ગાજે. બની ગઈ.
થોડીક મહિની છે.
કિલા 1.5 કિલાની છે આપણી ચિપ્સ કે ના?
આમાં ચડ ચડ થવા માંડી.
ગરમ હોય તી ના મજા. પછી નાખી દે હવે તો બધી હારે એકલી. ધ્રુવને બાકી મસ્ત ચિપ્સ બનાવતા આવડે કા ધ્રુવ? કોઈને ખાવા તો બોલાય.
ધંધો ચાલુ કરવાનો છે.
શું કરવું?
ધંધો ચાલુ કરવાનો છે આનો.
ચિપ્સ બનાવવાનું.
દુકાન ખોલવાની છે.
દુકાન ખોલવી ચિપ્સ બનાવવાની.
10મું પાસ કરી લઈએ પછી.
10મું પાસ કરીને.
ના, 10મું પાસ કરીએ તો એમાં થોડો જાવ.
તો
તો તમે કંઈક ને બીજું કરું.
તો 11મું કર ને તો.
એ તો જોઈ ને આગળ.
પાસ થાય તો કા હજી તો.
હા, પાસ થાય તો.
તો છે મોટો હજી તો. બાકી આપણે ચિપ્સ જ બનાવવાની છે.
ના રે ના.
તો
કંઈક બીજું કરીશું આપણે.
હું બીજું શું કરું?
કંઈક જોવું ને આગળ. અટાણે ના કરાય.
આગળ શું જોઉં? ગેસ તો ફૂલ કર.
પાણીમાં બધું ચીપકું મૂકી દીધો.
ગેસ.
ઓ, ગેસ કરતા ભૂલી ગયો. જો, આમાં કેટલી બનાવી આપું ચિપ્સ.
હું ચાખું. મીઠું નાખ્યું આમાં?
ના.
તો મીઠું જ નાખ.
બધું હારે નાખો ને.
મસ્ત બન્યો, એકદમ જોરદાર.
થાળ લઈ લે બીજો હાલ.
ખાવા જ બોલે. ચિપ્સ તો અમારી બની ગઈ છે અને હવે અમે ખાઈ લઈએ થોડીક ચિપ્સ. વરસાદ એ થોડોક વધી ગયો છે બરાબર જર્મનમાંથી.
5 કિલો તો બટેટા નથી, પણ ત્રણ ચાર બટેટા મોકલાવો મારા વાળા.
આ ધ્રુવ કંઈક કે.
એક જ કરવાનું.
પૂરું. મસ્ત બની ધ્રુવ, એકદમ ટેસ્ટી. મમ્મી દીકરાની પાર્ટી હો. હા, ચેસ કરીએ, ચેસ ચેસ કાકા. હાલો, ચેસ. મસ્ત બની. તો હાલો હવે ચિપ્સ ખાઈએ ગરમ ગરમ. આ અમન હાટુ ચિપ્સ બનાવી. આ અમન હાટુ ચિપ્સ બની ગઈ.
તીખી ને તમતમતી, અમનની ફેવરેટ. તો હાલો અમનને ચિપ્સ દઈ આવીએ. મમ્મી શું કરતો હોય? શું કરો અમન? હાલે ચિપ્સ, તારા હાટ ચિપ્સ બનાવી. ગરમ છે ડીશ, ધગી ના જતા.
કોનો ફોન કરો?
કોઈ ફોન નથી, વિડીયો બનાવવાનું ચાલુ છે મારો
મને આવ્યા
બ્લોગ.
દેખાડ.
હાલે તો હાલે, ગમે એવી હોય. કા કેવીક બની છે ખાઈને થોડીક બતાવી કે તો ખરા, અસલ બની કે ગંધારી?
થોડી ઠંડી છે, ગરમ છે, ઠંડી થશે પછી.
ગરમ છે, તીખી બરાબર છે ને?
દેખાવમાં તો મસ્ત છે ને. હવે આપણે એક સ્નેપ મૂકી જાય.
હાલો તો એ એક સ્નેપ બનાવે છે.
ત્યારે બહુ જ આમ હાથ પકડ્યો ને નીચેથી તો પૂરું થઈ જાય.
વસ્તુ રાખવાનું કહી દે,
રાખી દે, રાખી દે.
ગરમ લાગતું હતું એને બહુ જ.
અહીંયા નીચે અહીંયા સ્નેપ હરખી આવતી જ નથી.
એને નીચે ખાવીશ. તો હાલો એ નીચે આવે અને નીચે ચિપ્સ ખાઈને
પપ્પા આવી ગયા, પપ્પા આવી ગયા.
ટેસ્ટ કરીને બતાવે તમને હો. કેવી બનાવી ભાઈ ચિપ્સ બની?
મસ્ત મસ્ત, એકદમ મસ્ત ચિપ્સ બની છે.
એકદમ ચટપટી.
એકદમ ક્રન્ચી ને એકદમ ચટપટી, આમ મજા જ આવી જાય એવી છે.
કેને બનાવી ખબર છે?
કેને બની?
ધ્રુવે બનાવી.
આ તો ધ્રુવના હાથની બધા ચિપ્સ, આ તો બધા ધ્રુવના હાથની ચિપ્સ ખાધી, બહુ મસ્ત બનાવી.
આવે. મારા.
તું શું કઈ કેસ?
હું કઈ નથી કહેતો.
કઈ નથી કેતો? ધ્રુવ ચિપ્સ બનાવી બનાવીને થાકી ગયો કા?
હા, હું હોઈ જાય, જવા દે.
બહુ થાકી ગયો ચિપ્સ બનાવીને. તો વરસાદ એ હજી થોડો થોડો ધીમો ધીમો ચાલુ છે. ચાલુ જ છે. ધીમો ધીમો છે, કઈ દેખાતું નથી. મકોડો નીકળ્યા વરસાદના.